મિત્રો, આજના સમાચાર પત્રો તો તમે જોયા જ હશે, ઘણી બધી મોટી મોટી લાઈનો અંદર છાપેલી હતી અને આ સમાચારોનું મુખ્ય પાત્ર હતું કર્નલ Sofia Qureshi. જી હા મિત્રો, આ Sofia Qureshi કર્નલ એ જ છે કે જેમણે સમગ્ર દેશને બ્રીફિંગ આપ્યું હતું operation sindoor વિશે અને તેમની સાથે હતા વ્યોમિકા સિંહ. હવે તમને થતું હશે કે જે સમાચાર પત્રો, ગોદી મીડિયા અને અંધભક્તો અને સરકાર પોતે પહેલગામના આતંકવાદી હુમલા બાદ મુસ્લિમ વિરોધી ઝેર ઓકી રહી હતી, તેમના માટે અચાનક જ સમાચારનો મુખ્ય પાત્ર Sofia Qureshi કેવી રીતે બની ગઈ અને કેમ એની વાહવાહ થવા લાગી? ગુજરાતના સમાચાર પત્રોએ તો અહીં સુધી છાપી નાખ્યું કે આ તો ગુજરાતની દીકરી છે, વડોદરાની રહેવાસી છે. તો હવે અચાનકથી આ મુસ્લિમ પ્રેમ જાગવાનું કારણ શું અને શા માટે ભારતીય સેનાએ પણ આ સમગ્ર ઓપરેશનનું બ્રીફિંગ કરવા માટે આ બંને મહિલાઓને જ પસંદ કરી અને તેમાં પણ ખાસ કરીને સોફિયા કુરેશીને પસંદ કરવામાં આવી? ભારતીય સેના શું સંદેશો આપવા માંગે છે આ બંને અલગ અલગ ધર્મની મહિલાઓને રિપ્રેઝેન્ટ કરીને? શું તેઓ સરકાર, અંધભક્ત અને ગોદી મીડિયાઓને કોઈ અપ્રત્યક્ષ સંદેશો આપવા માંગે છે કે પછી ભારતીય સેનાએ હિન્દુ મુસ્લિમ પ્રોપોગેન્ડા ચલાવતી સરકાર, અંધભક્તો, ગોદી મીડિયા અને બીજેપીની IT સેલને સણસણતો તમાચો માર્યો છે કે જેનો અવાજ નથી આવી રહ્યો પણ એની ધ્રુજારી આ લોકોને આ સમગ્ર શરીરમાં ફેલાઈ ગઈ છે? અને એટલે જ તમે જોયું હશે કે કાલે બપોરે બ્રીફિંગ થયા બાદ આ બધા જ વ્યક્તિઓ શાંત પડી ગયા છે, કોઈ જાતની હિન્દુ મુસ્લિમ પ્રોપોગેન્ડાની વાત નથી કરી રહ્યા.
ગજબ બેઇજ્જતી હૈ.
તો ચાલો સમજવાની કોશિશ કરીએ કે ભારતીય સેનાએ શા માટે આવું બ્રીફિંગ કર્યું અને જ્યારે આવી એક ગર્વ લેવા જેવી બાબત હોય અને એનું બ્રીફિંગ કે એ વાતની જાહેરાત આપણા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ના કરે એ વાત ઘણા મોટા સમાચાર કહેવાય. તો સમજીએ કે કેમ આવું થયું. જય હિન્દ મિત્રો, હું દીપેનસિંહ આપનું સ્વાગત કરું છું Jago India ની યુટ્યુબ ચેનલ પર. તમે સૌ જાણતા હશો કે ભારતીય સેનાનું operation sindoor જે પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાના વિરુદ્ધમાં એક જવાબ તરીકે કરવામાં આવ્યું લગભગ પંદર દિવસ બાદ. હવે આ ઓપરેશનમાં જે માહિતી આપવાની હોય છે એ કાયદેસર સેના આપતી હોય છે ઓફિશિયલી માહિતી, અને એ ઓફિશિયલી માહિતી માટે સેના દ્વારા બ્રીફિંગ કરવામાં આવ્યું, જેમાં બે મહિલા અધિકારીઓ દ્વારા હિન્દી અને ઇંગ્લિશમાં બ્રીફિંગ કરવામાં આવ્યું. એક મહિલા અધિકારી હતા કર્નલ Sofia Qureshi અને બીજા હતા વ્યોમિકા સિંહ, જેઓ એરફોર્સમાં હેલિકોપ્ટરના પાયલટ છે. તો શા માટે સેનાએ આ બંનેને પસંદ કર્યા? આ એક બહુ વિચારવા જેવી વસ્તુ હતી. ધારે તો કોઈ બીજા અધિકારી આવીને કરી શકતા હતા, અને શા માટે હીરોગીરી કરવામાં ઉસ્તાદ અને વિશ્વગુરુ આપણા નરેન્દ્ર મોદીને ના પસંદ કરવામાં આવ્યા? તો એના પાછળ બે કારણ છે જેની ચર્ચા દેશની કોઈ મીડિયા નહીં કરે.
આપણે કરીશું, કારણ કે આપણે એમની પાસેથી પૈસા નથી લીધા, તો કોઈ ચિંતા નથી. તમને સૌને બેખોફ, નીડર અને નિષ્પક્ષ, કોઈનો પક્ષ નહીં લઈએ આપણે, બટ જે સાચી વાત છે એ તમને જણાવી દઈએ કે નરેન્દ્ર મોદીને શા માટે પસંદ નથી કરવામાં આવ્યા. પહેલું કારણ, આ એક ટેકનિકલ પ્રેઝન્ટેશન હતું. મતલબ નરેન્દ્ર મોદીની એકચ્યુઅલ સામાન્ય માનવીઓ કરતા અલગ પ્રતિભા છે ને, એ નરેન્દ્ર મોદીએ જાતે કબૂલ કર્યું હતું કે હું આમ આમ કરીને નથી વાંચતો, એ સીધું આમ પેજ વાંચે છે.
दूसरा क्या होता है, मेरा फोटोजेनिक है, मेरा मैं जब कागज आता है तो यूं मैं ऐसे ऐसे नहीं पढ़ता,
पूरा पेज।
ऐसे ही, और मैं ऐसे रख देता हूं।
મતલબ જ્યારે ટેકનિકલ પ્રેઝન્ટેશન હોય ત્યારે તમારે બંને વચ્ચે કોઓર્ડિનેશન રાખવાનું હોય છે, તમારા લખાણ અને પ્રેઝન્ટેશન સાથે, જે નરેન્દ્ર મોદી માટે શક્ય નથી, કારણ કે એમને ટેલિપ્રોમ્પ્ટર બંને સાઈડ હોવા જોઈએ તો જ એ પ્રોપર વાંચી શકે છે ને. ઘણીવાર ટેલિપ્રોમ્પ્ટર બંધ થઈ જાય ત્યારે કેવા ડાફોડિયા મારવા પડે છે એમને, એની પણ તમને જાણ હશે.
हम भारतीयों का टैलेंट जिस क्लास ऑफ ठीक से सुना रहा है।
તો આ બે કારણોમાંથી આ પહેલું કારણ. બીજું કારણ કે બીજેપીની પીઆર ટીમ, જે માર્કેટિંગ ટીમ છે, એના અનુસાર બે હજાર ચોવીસ પછી સતત મોદીજીની ફેસ વેલ્યુ ડાઉન થઈ રહી છે. જી હા મિત્રો, આ વાત બીજેપીના જ વ્યક્તિઓએ કરી છે, આ અંદરથી આવેલી માહિતી છે અને લગભગ દરેક સિનિયર પત્રકારો જાણે પણ છે, પણ ગોદી મીડિયાના પત્રકારો આની વાત નહીં કરે. હા, જે નિષ્પક્ષ પત્રકારો છે, નીડર પત્રકારો છે, પ્રામાણિક પત્રકાર છે, એ આની વાત કરશે. તો બીજેપીની પીઆર ટીમનું કહેવું છે કે મોદીજીની વેલ્યુ સતત ડાઉન જઈ રહી છે અને પહેલગામના આતંકવાદી હુમલા બાદ એમણે જે નાટક કર્યા છે આ પ્રચારવાળા, બિહારમાં પહોંચી ગયા પ્રચાર કરવા, કેરલામાં પહોંચી ગયા જ્યાં તેમની સરકાર નથી ને એમને બનાવી છે, તો જે જબરજસ્તીનું માર્કેટિંગ કર્યું એના કારણે દેશની જનતામાં બહુ જબરજસ્ત એમની છબી ખરડાઈ છે. કારણ કે જ્યાં એમની ફરજ આવે છે કે પહેલગામ આતંકવાદી હુમલામાં જે પરિવારજનો હતા મૃતકોના, શહીદોના, એમના ઘરે જવાની જગ્યાએ નરેન્દ્ર મોદી પ્રચારમાં ગયા, જે એમની ફેસ વેલ્યુને ઘટાડી રહ્યું છે. અને આ જ કારણ હતું કે નરેન્દ્ર મોદી દ્વારા આ બ્રીફિંગ નથી અપાવવામાં આવ્યું. હવે આપણે વાત કરીએ કે જે સમાચાર પત્રો ગોદી મીડિયા વાહ વાહ કરતા નથી થાકતા, એ Sofia Qureshi, કર્નલ Sofia Qureshi, તો એમને શા માટે અચાનકથી જ સમાચાર પત્રો હાઇલાઇટ કરવા લાગ્યા? કોણ છે આ Sofia Qureshi? અચાનકથી જ એમને આ મુસ્લિમ દીકરી પર આટલો પ્રેમ કેમ આવી ગયો? કેમ ગુજરાતના સમાચાર પત્રો એમ કહેવા લાગ્યા કે ભાઈ આ તો ગુજરાતની દીકરી છે, વરોડામાં ભણેલા છે, વડોદરામાં ભણેલા છે? આ બધી વાતો તમને અત્યારે જ કેમ યાદ આવી? અત્યાર સુધી તમે ક્યાં ગયા હતા? અત્યાર સુધી તો તમે એમ જ પૂછતા હતા અને છાપતા હતા કે ધર્મ પૂછીને ગોળી મારી, કપડાં ચેક કર્યા, હિન્દુ છો કે નહીં, આઈડી કાર્ડ ચેક કર્યા. તો ચાલો આપણે થોડીક માહિતી લઈ લઈએ Sofia Qureshi વિશે. તો Sofia Qureshi જે છે એ ગુજરાતના વડોદરામાં જન્મેલા છે.
અને તેમના જે પિતા છે, દાદા, આ બંને આર્મી બેકગ્રાઉન્ડથી આવે છે. તેમના પતિ પણ આર્મીમાં જ છે, તેમની સાથે જ છે, અને એમનો દીકરો પણ છે મોટો, જે પણ ફ્યુચરમાં આર્મીમાં જોડાઈ શકે એમ છે. તો તેઓ ઓગણીસો નવ્વાણુંમાં કોર્પ્સ ઓફ સિગ્નલમાં જોડાયા, મતલબ કે જે સંચાર અને માહિતી પ્રણાલી સંભાળે છે સેનાની. જ્યારે આપણું પ્લેન અથવા ફાઇટર પ્લેન, હેલિકોપ્ટર વિદેશની ધરતીમાં બોર્ડરની પેલી બાજુ જાય છે, ત્યારે એ બંને વચ્ચે કોમ્યુનિકેશન કરવું, દુશ્મનના રડારના સિગ્નલો ઝીલવા, દુશ્મન પ્લેનના સિગ્નલો ઝીલવા, એમના રેડિયો ટ્રાન્સમિ ટ્રાન્સમિશનની જે પણ પ્રક્રિયા છે એને ઇન્ટરસેપ્ટ કરવી, આ બધી કામગીરી, ટેકનિકલ કામગીરીનો એક અલગ વિભાગ હોય છે, જેમાં Sofia Qureshi કર્નલ તરીકે નિમાયા છે. હવે બે હજાર એક અને બેમાં પણ ઓપરેશન પરાક્રમમાં એમણે બહુ મહત્વની ભૂમિકા નિભાવી હતી આ જ વિભાગમાં, અને જેના કારણે તેમને ખૂબ પ્રશંસા પણ મળી અને સાથે સાથે અમુક ઇનામો પણ એમને મળ્યા હતા. બે હજાર છમાં તેઓ યુએનની પીસ કીપિંગ, જે અલગ આર્મી છે પીસ કીપિંગની, કોંગોની અંદર નિયુક્ત થયા હતા સૈન્ય નિરીક્ષક તરીકે, જે ઘણી મોટી જવાબદારી હોય છે અને કોંગો જેવા અત્યંત હિંસાગ્રસ્ત વિસ્તારમાં આ કામગીરી કરવી એ પણ મહિલા તરીકે એ જબરજસ્ત ચેલેન્જિંગની વાત છે. આ કોઈ રમત વાત નથી હોતી. આફ્રિકાના લોકો કેટલા જુનૂની હોય છે, ખાસ કરીને રાજકારણને લઈને. આફ્રિકાની અંદર ધર્મને લઈને રાજકારણ નથી થતું, ત્યાં રાજકારણને લઈને બે પાર્ટ થઈ ગયા છે. જનરલી હિન્દુ મુસ્લિમની કોઈ મગજમારી એટલી બધી નથી ત્યાં, ત્યાં રાજકારણ બહુ મોટો મુદ્દો છે. તો આવી જગ્યાએ જ્યાં આફ્રિકાના લોકો પુષ્કળ હિંસક હોય છે, એવા વિસ્તારમાં આ કામ નિભાવવું એ ખૂબ ચેલેન્જિંગ વસ્તુ છે. તો આવી કામગીરી પણ સોફિયા કુરેશીએ નિડરતાથી નિભાવી છે. સાથે સાથે ઉત્તર પૂર્વ ભારતમાં જ્યારે પૂરની બહુ જબરજસ્ત સંકટ સ્થિતિ ઊભી થઈ હતી, ત્યારે પણ આર્મી તરફથી તેમણે આ જ વિભાગની અંદર જબરજસ્ત પ્રશંસનીય કાર્ય કામગીરી આપી હતી અને તેના બદલ બિપિન રાવતે પણ તેમની પ્રશંસા કરી હતી. ત્યારબાદ બે હજાર સોળમાં જે મલ્ટીનેશનલ ફિલ્ડ ટ્રેનિંગ એક્સરસાઇઝ થઈ હતી, India દ્વારા આયોજિત થઈ હતી, અઢાર દેશોએ તેમાં ભાગ લીધો હતો. તેની અંદર પણ તેઓ એકમાત્ર મહિલા કમાન્ડર હતા જેમણે એક આખી ટુકડીનું નિર્દેશન કર્યું હતું. હવે વાત કરીએ વ્યોમિકા સિંહની, જેમણે ઇંગ્લિશમાં બ્રીફિંગ આપ્યું હતું સમગ્ર ઓપરેશન સિંદૂરનું. તેઓ પોતે હેલિકોપ્ટર પાયલોટ છે એરફોર્સમાં. બે હજાર ચારમાં શોર્ટ સર્વિસ કમિશનથી જોડાયા હતા અને પચીસોથી વધારે કલાકનો તેમની પાસે ઉડ્ડયનનો એક્સપિરિયન્સ છે. અને ત્યારબાદ કાયમી થવા માટે તેમણે સરકાર સામે કેસ પણ કર્યો હતો અને કેસ જીતીને બે હજાર ઓગણીસમાં તેઓ કાયમી પણ થયા હતા. હવે મુદ્દાની વાત એ છે કે સેનાએ શા માટે મહિલાઓને જ પસંદ કરી, કેમ મહિલાઓના હાથેથી જ આ બ્રીફિંગ કરાવવામાં આવ્યું? એનું ખાસ એક કારણ હોઈ શકે છે કે સેના ઈચ્છતી હતી કે પહેલગામના આતંકી હુમલામાં મહિલાઓના સુહાગ છીનવાયા હતા, મહિલાઓના પતિને મારવામાં આવ્યા હતા અને મહિલાઓને ડરાવવામાં આવ્યા હતા કે જાઓ જઈને તમારા સરકારને સંદેશો આપી દેજો. આ મહિલાઓનું પ્રતિનિધિત્વ કરવા માટે આ બંને મહિલાઓ ઓફિસરને ચૂનવામાં આવી હતી કે પસંદ કરવામાં આવ્યા હતા અને તેમના દ્વારા સમગ્ર બ્રીફિંગ કરવામાં આવ્યું, જેથી મહિલાઓનો એક ન્યાયનો સંદેશો આખા દેશને મળે, વિશ્વને મળે એવું આયોજન સૈન્ય કરવા માંગતું હતું. પણ ખાસ બીજી વાત કે શા માટે એક હિન્દુ મહિલા ઓફિસર અને એક મુસ્લિમ મહિલા ઓફિસર? આપણી ભારતીય સેના પહેલગામ આતંકવાદી હુમલા બાદ કન્ટિન્યુઅસલી જોઈ રહી છે કે સરકાર અને ગોદી મીડિયા બંને હિન્દુ મુસ્લિમ પ્રોપોગેન્ડા ફેલાવવાની કોશિશ કરી રહી છે. અને એક રીતે જુઓ તો છેલ્લે અગર આ રીતની પોઝિશન ખરાબ થાય અને દેશમાં હિન્દુ મુસ્લિમ વચ્ચે કોમી માહોલ બગડે અને દંગા ફસાદ થાય તો સૌથી મોટી જવાબદારી સેનાના માથે જ આવે. સેનાએ જ આ આગ ઓલવવાનું કામ કરવું પડે અને એટલા માટે જ સેનાએ એક સંદેશો આપવા માટે એક હિન્દુ અને એક મુસ્લિમ મહિલાને એક સાથે બ્રીફિંગ માટે ઊભા રખાવાયા. જો ધારત તો ભારતીય સેના હિન્દીમાં અથવા તો ઇંગ્લિશમાં એ રીતે આપી શકત. આ પહેલી વાર એવું થયું છે કે જ્યારે હિન્દી અને ઇંગ્લિશ બંને અલગ અલગ ભાષામાં બ્રીફિંગ આપવામાં આવ્યું. તો એવું કરવાનું કારણ માત્ર એ હતું કે એક મેસેજ જાય સરકારને, ગોદી મીડિયાને કે જુઓ, હિન્દુ અને મુસ્લિમ સેના માટે બંને સમાન જ છે, કારણ કે ભારતીય સેનામાં હિન્દુ અને મુસ્લિમ એક જ રસોડાનું ખાવાનું ખાય છે, એક જ ધ્યેય અને લક્ષ્ય પર કામ કરે છે અને તેમની માતા એટલે કે ભારત માતા પણ એક જ છે. તેઓ કોઈ જાતના વિભાજન નથી સમજતા. અને આ એક એકતાનો સંદેશ એવી રીતે ભારતીય સેનાએ સરકારને પણ આપી દીધો, અપ્રત્યક્ષ રીતે ગોદી મીડિયાને આપી દીધો, અંધભક્તોને આપી દીધો અને બીજેપીના IT સેલને પણ આપી દીધો કે તમે ગમે તેટલા નાટક કરો, ગમે તેટલા પ્રોપોગેન્ડા ચલાવો, પણ ભારતીય સેના હિન્દુ મુસ્લિમ પ્રોપોગેન્ડામાં બિલકુલ માનતી નથી. તો ભારતીય સેના જો આ વસ્તુને સ્વીકારી શકતી હોય કે હિન્દુ મુસ્લિમ આપણે અલગ નથી, આપણે એક જ દેશના નાગરિક છીએ, આપણે સાથે દેશની રક્ષા કરવાની છે, સાથે જ દેશની સુરક્ષામાં ધ્યાન આપવાનું છે અને દેશના વિકાસ માટે પણ સાથે જ મદદ કરવાની છે, તો એમણે એક ક્લિયર કટ રાજનૈતિક નેતાઓને મેસેજ આપી દીધો છે. તો આપણે પણ આ વસ્તુ સમજવી જોઈએ અને આપણે એ જ પ્રકારે સમાજની અંદર એકતા જાળવવી જોઈએ, એકબીજાના ખભેથી ખભા મળાવીને કાર્ય કરવું જોઈએ. અને સાથે સાથે એ પણ સમજી જવું જોઈએ કે આ સમાચાર પત્રો અને મીડિયા, આ ન્યૂઝ મીડિયા, ગોદી મીડિયા, આ એવા લોટા, પેલું કહેવાય ને કે થાળીમાંના લોટા છે કે જે ગમે ત્યાં ગબડી જાય. આજે મુસ્લિમની નફરત ફેલાવતા હતા અને બીજા દિવસે એ જ મુસ્લિમની વાહ વાહ કરવા માંડે છે. તો આપણે સાવચેત રહેવું જોઈએ આવી મીડિયાથી, આવી મીડિયાની વાતોને સિરિયસ ના લેવી જોઈએ. જાત જાતના થંબનેલ લગાવીને, જાત જાતના ગ્રાફિક્સ બતાવીને એ તમને ભરવા ભરમાવાની અથવા તો ઇમોશનલ રીતે એટ્રેક્ટ કરવાની કોશિશ કરશે, પણ આવા મીડિયાઓનો તમારે બહિષ્કાર કરવો જોઈએ અને સત્યની સાથે જે લોકો ઊભા છે પ્રામાણિકપણે તેવા લોકોને જોવા જોઈએ, સમજવા જોઈએ, તેમની વિચારધારાને સમજવાની કોશિશ કરવી જોઈએ. દરેક સમાચાર અને વિચારનો તર્કસંગત રીતે નિર્ણય લેવો જોઈએ. તો ભારતીય સેનાની આ જે પહેલ હતી અથવા તો આ એમનો જે એક વિચાર હતો, એમણે જે એક મેસેજ આપ્યો સમગ્ર દેશને, વિશ્વને અને ભારત સરકારને એકતાનો મેસેજ જે આપ્યો, આ મેસેજ તમને કેવો લાગ્યો એમને કોમેન્ટ કરીને જરૂર જણાવજો. અને ભારતીય સેનાના નૈતિકતા અને સિદ્ધાંતની જે ખૂબી છે એના વિશે તમે શું કહેશો તે પ્લીઝ અમને કોમેન્ટ કરીને જરૂર જણાવજો. જય હિન્દ.